Hello hello guys.
ભાઈ સાંભળ, રિયલમાં બીવાનું, એક્ટિંગ કેમ કરવાની?
એવું બધું વચ્ચે.
પરફેક્ટ. હું હતું લે, હું હતું, બરાબર. પછી ભગવાન બસ કટ કટ.
હનુમાન ચાલીસા તો આવડતી નહીં, પણ આ બોલાને દૂર કરો અહીંથી. અડધી રાત્રે
બરાબર તો હમણાં શું કસડી ગયો પણ અરે ખાલી આ તો બતાવ જો જીકે જો.
બેટા, એ બેટા, બેટા ઉઘરો પડી જાય
એટલે લે ઓન આમ રિએક્શન લેતો
બેટા, એ બેટા.
પણ ગાડી નજીક લઈ થોડું એ કોઈ નથી લેવા છે.
આ બધા વિડીયો શૂટ માટે આવ્યા છે.
ફેન આયા કે
હેલો ગાઈસ, મારું શૂટિંગ પતી ગયું છે.
અમારા મુકેશભાઈ મામા, અમારા ભૈરવ.
બાળી નાખ બાવો. હાજરી હાજરી આમ તો કર, આમ તો કર, પકડ અરે કર.
તું તો ઉતાર.
હું ને હું
હું નહીં ઉતારતો, હું નતો બોલતો બરોબર. ઇન્ટરવ્યુ નતો આલતો કોની દુકાન ચાલે એનો અમને તેમ.
આ કયા મદન, કયા માણસો
આ લટિયાળાભાઈ હીરાપુર ના, તે આ શેખ હીરાપુર થી અહીંયા આવ્યા છે Mahisagar comedy માટે. તમે આવડીથી કરો, હટી જજો હો. એટલે બરોબર સંજયભાઈ બરોબર, એમની દુકાન બી છે.
સંજયભાઈ, સંજયભાઈ.
હું નામ હું નામ દુકાન?
રિયાન ખેર સલૂન મલિકપુર.
હા, અટકળે સળાવતી નહીં.
વાહ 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 વાહ.
દુકાનનું નામ એમ તો કે
અટકોલિયાની દુકાન ને
રિયાન રિયાન ખેર સલૂન.
ના, ઇન્સ્ટાગ્રામ પર પણ દુકાનનું નામ તો બોલ.
કશો વાંધો નહીં, દુકાનનું નામ બોલ.
રિયાન ખેર સલૂન.
દુકાનનું નામ જ નથી.
ના, તમે દુકાન કરો, હાથી બોલો.
રિયાન ખેર સલૂન.
રામભરોસે દુકાન, રામભરોસે,
લટિયા ઉપર દેખ દા
તમે તમે બાલ કે બાલ કેમ વધારે, દાઢી કેમ વધારી ગાઈસ?
એમને બૈરું નથી ને એટલે બૈરું આવે એટલે
એવું એમ?
પાગલ છે.
રામભરોસે, રામભરોસે.
તમે તમે એના અંગાત કેમ ફરો?
રામ બોલે સવાલ. હું એમનો પાર્ટનર છું.
લાસ્ટ પર આવો और લાસ્ટ પીછે પીછે
હાય ગાઈસ, લાસ્ટ તમને ઊંઘ આવી રહી છે?
બહુ બધી.
હેલો એવરીવન,
અરે
તો અમારે અમારે આ લાશ છે, ઓની લાશ વડે મારે હુઈ લેવાને,
અમારે ચડાભાઈ
હા હા,
કેમ કે આ તારે ફફડી ગઈ છે. આ જો તો દોતની હોત બહાર આવી જાય. તમે તો શકો હો.
This is last એમ તો કે.
This is his last. This is last.
લાશ
અમારો ઘર, આ ભૂત અમારો.
હાય, આઈ એમ ભૂત બલબલા કે ફાડી નાખતા હે. બેટા બેટા.
ઉભો જા.
મારા કૂતરો ચોથી આવ્યો. મારો ઓછો કૂતરો ચોથી આવ્યો. અરે હાલ. અમારું ઓછું ચોથી આવ્યો. જય હનુમાન જ્ઞાન રઘુપતિ રાઘવ રાજા રામ મહાદેવ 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 મહાદેવ.
આઠ આઠ આઠ.
એ
જે થાય એ થાય, આપણે મરી જતા પાછું થયું
હમ હમ
હોય કાઢું.
આ તો નાટક કરે.
ના બોલી, આ તો બધા ફુંકારી વર્ષમાં યાર તમને જોઈને
ના રે, હું શરમાવાનું યાર.
લોકોને જે કેવું કે પશ્ચિમ બોલવાનું
ખાસી વાત છે.
હું તમને જેવો છું, આપણે પણ દેવા દે એમાં.
હે તા મેં શું કહેતો એના કાકા લઈ લેજો ટીમમાં. મેં કીધું મારો
નજીકથી લે, નજીક ચાલુ, નજીકથી લે.
જયેશ નો સોરો હે
જય સાંભળે.
મોટો ભાઈ આપણે તમારો જોડીદાર.
હા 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 હા
કમાઈ મહેનત કરો.
આપણે તો ભજન એમ જ બે અહીં બનાવતા હતા જયેશ ને નહીં પૂરા ચા ભજનો કો કો સિક્કો ટાઈમે ચો હતા.
હમ હા હા.
ખરેખર ચાકો, ખરેખર કાકો ચા મસ્ત બનાવે છે. ફેણો ફેણો આવી જાય.
એ કપ હે કે
આપણે શું
એ બંકા આવા દુસરા.
ચલો તો મિત્રો, તમે જોઈ શકો છો અમારા પીએલ કુમાર વિડીયો જોવે છે.
એટલે કોપીરાઇટ આવે.
તને અમે વિડીયો બનાવ જોવાનું કીધેલો.
તો અમારા લટેલા ભાઈ ઊભા છે, અંધારામાં દેખાતા નહીં બરોબર. અમારા વિડીયો ભાઈ વાળા જીગલાભાઈ, કાળિયાભાઈ. વાસ. મિત્રો, તમે જોઈ શકો છો અમારે ત્યાં પાણી, આપણે પાણી ચા બી લઈએ તો ચા પીવા આવી જાય અમે. કાકો ચા બનાવે,
અમારા ભૂરા કાકાએ ચા બનાવી દીધી છે.
અમારે લાસ્ટ પણ ચા પીએ.
લે તાર લઈ લે.
જો ગ્લાસ બી નહીં મારી જોડે તો પાણી પીવા માટે શું કરે છે?
જોરદાર બની ગઈ ચા.
આધા અને તો ઠંડી વધારે લાગે.
સ્ટાર્ટ.
હા,
હા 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 ફરી કમ્પ્લીટ.
હાડ ચોથી આવેલું લે. હાડું હા હા ધોળો કપડો પહેરીને આવેલું મારું હશું માથું ખાચ્યું મારું તો. હું કરવું મારે?
ના ના
અરે એ તો કર્યું નહીં.
આ હું હતું પહેલી વાર જોવા મળ્યું. હાલો આ તું હું મને તો કોઈ સમજણ નહીં પડી. ધોળો કપડો વાળો ફરે છે અને બેટા હું તો લેવા આવી હું કોને લેવા આવી મારા માથે પડી.
ગાઈસ, તમે દેખી શકો છો આ લોકો તાપવા માટે બેઠા છે. ગાઈસ, ઠંડી બહુ લાગે છે આ લોકોને. ગાઈસ.
સ્ટાર્ટ.
મારું ઓછું આ હાલી ચોથી આવેલું ધોળો કપડો પહેરીને અને પાછું મને કહેતું હતું કે બેટા હું તને લેવા આવ્યો હું. આ હારું હતું હું હાળો ધોળો કપડો પહેરીને કોઈ દાડો દેશ્યું નથી, કોઈ દાડો અને કશું નહીં.
જોઈ લે, હું આવ્યો, તમે ચંબ્યું ચપ્પલે લેવા નથી ગયો. ખરેખર વિચાર તો એમ થઈ ગયેલો કે આખું ગામ છોડી નાખી જાઉં, શેખને ઘરમાં ભરાઈ જાઉં, પણ ચોય ઘર નહીં આવ્યું. આ તમારે ઘર દેખી જાઓ. ખરેખર ખરેખર ખરેખર
તમારો હડે તમે હું દેશેલું પણ એમ તો
હું તો હુતેલો હતો આમ.
ભાઈ યાર
લે, રેડી,
પૂછજે તું પછી હું કે ડાયરેક્ટ હું નહીં બોલું.
સ્ટાર્ટ.
હું છું એમ તો કહો મને.
હું તો હુઈ રહેલો,
હા
હુઈ રહેલો આમ જ
હા હા
ઓમ હતો, ઓમ કરી ઓમ ઓમ જોયું,
હા.
શક્કા છૂટી ગયા મારા. ઓમ કરીને ઊભો થઈને ઓમ ઓમ આમ કરતા કરતા તો હમણાં સુખ ગોમે છોડી દેવું એમ થઈ ગયું, પણ તમારું ગોળ મળી ગયું. તમને દેશા તો આમ થયું, પણ તમે હોય ગેલા મને થોડી ખબર હે.
લે યાર, એ તો મારા હોડે આવેલું ધોળો લુગડો પહેરીને.
આ હે હું મક્ખી બોલતી પોની કોની. હવે હાલ કશું કરવું પડે.
ગાઈસ, દેખી શકો છો તમે આ લોકો.
ખરેખર ખરેખર ઈચ્છા તો એવી થઈ ગઈ, પાડી જ દો પેલા લટિયાળા વચ્ચે બોલ બોલ કરે પણ.
ગાઈસ, તમે દેખી શકો છો આ લોકો શું કરી રહ્યા છે.
હળગા થોડા વ્યવસ્થિત હળગા બેતા બા ફૂંક મારની.
જડે આપણે ચમ નહીં આયેલા હેડો.
શૂટ કરો જો.
હાજો મારો આરો મને હું
તમે લોકો
લટિયાળો ગાઈસ, ગાઈસ તમે દેખી શકો છો.
બસ લે બસ લે.
લટિયાળા બતાવી દેજો ગાઈસ, લટિયાળા બતાવી દેજો. આ લટિયાળા ગાળો દેજો ભાઈ.
પણ પેલું તો રજ્યું પેલી પેટા હોબળા પાસે જોજો તમે.
ના સ્ટાઇલ. દસ દસ એટલે મને એટલે ઊભો થા.
આ હોન ટ્રાય નહીં કરવાનું હોન્ડા જેમ બને
તમે હું લેવા હો?
ઊભો થા.
તમે કયો હતો તો પેલા મોયડીમાં કોઈ આ યાર તમે યાર ત્યાં મને સંભળાયું ને એટલે હું આવ્યો છું.
કોઈ આવે નહીં, કોઈ આવે નહીં.
હારું હારું, એમ ઊભો થાજે.
ફરી ચાલે બધા.
કહેજે. સ્ટાર્ટ.
આમ કરે ભૂંગળું લઈને આવ્યો, મારા કોણ ઓ ઓ કરતું તું. પછી
એ હમણાં બોલવાનું ઓમ કરીને બોલીને પછી ઓમ થઈ જવાનું.
આ બાજુ હતો, તમને આ બાજુ નહીં ફરો.
અમે ઓમ બોલીને ઓમ બોલીને પછી ઓમ બોલીને પછી આ બાજુ બોલવાનો એ રીતના.
હવે તું સ્ટાર્ટ કર કે આપણે એક હાથે તાળી નહીં વાગે એટલે આપણે અહીંથી આમ ફરી.
એક હાથે તાળી નહીં વાગે ને આમ તેમ કરે, ઓમ ઓમ એ કરતું રહેવાનું તાળી ઓમ ને ઓમ ઘંટો વાતો કરો.
તું કે ને એક એક હાથે તાળી નહીં વાગે એટલે આમ ફરી જવાનું આપણે બેન.
ના તો ગાડીમાંથી તું શું વાત કરી ઉતરી?
તો આવી ગયો તો તમને પાડી જ દેવાનું.
લે એ હોય.
ચલો
સ્ટાર્ટ કરું છું.
આ તો હાલું
સ્ટાર્ટ.
જોરથી પ્રિયલ, જોરથી નહીં અવાજ કરો.
આ તો હાલું ટોટા ફોડી નાખે એવું હતું યાર.
ખરેખર એક હાથથી તાળી નહીં પડે.
નહીં પડે, આશીર્વાદ છે તમારી ચેડાભાઈ.
આમ હંપ જોઈએ.
હા હા
શું આપણે બે હોળે સાઈ છે?
એ ભાઈ તમારે તો ઓખો ઓખો નો જ પ્રેમ સાલી.
આ બાજુ ફરજો.
ફરજો
સ્ટાર્ટ.
ખરેખર જો આ વસ્તુ મારા વડે આવ્યું તો ગમે તે લેવા આવ્યો.
હા હા
મેં હું લઈ લીધું એમ જ વિચાર આવે છે. હારું હું મારા પાછળ આવીને બેસી ગયું, મારે તો સક્કા સક્કા છૂટી ગયેલા. ખરેખર મદ ગીગા હમ જોવું હવે.
કટ કટ રેડી છે આપણે ઓમ જ બરાબર.
હમ મારા હું તો કેમેરા મારા હું.
જીગા આમ જીગા જોડે ઓમ ઓમ વાત કરે, ઓમ કરીને કરે ને તો ચાલે. ઓમ તેમ ઓમ બહુ ઓમ નહીં તો બી ઓમ નહીં, ઓમ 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 કરે તો બી ચાલે.
ઓકે ઓકે ચલો, ઓકે ઓકે ચાલો, તાળી પાડ દો.
સમજી ગયા? તો ગાઈસ, તમને મારું શૂટ ગમતું હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ખરેખર
આખર રેખર પેલા લટિયાળા તો અહીં નીત પાડ દો એટલો ગુસ્સો આવી ગયો.
ખરેખર
લટિયાળા ભાઈ, આ લટિયાળા ભાઈને ગાળો દી, કેમ કે આ ભૂલ કરી. ખી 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 ચાલુ છે.
બોલ બોલ કરી અરે ગાડી પરથી ઉતર્યા પછી હું કહેતો ઓમ જ તાચી રહેલું એમ કે ઓમ જ ઓમ જ ઓમ જ દેખી રહેલું મને.
મને બેટા આપણો ડાયલોગ.
બેટા, હા તારે બેટા વાળાથી જ ચાલુ કર ને તો સેટ કરી દે પછી.
અને મને તો કહેતી હતી, હું તો કહેતું તું બેટા હું આઈ પીડા પીડા દો કરી
હોય તો દિલમાં દર્દ લગાડે.
કરી દીધું.
ઓકે ઓમ રહેવાનું.
આરામ લઈને કરો વાંધો નહીં.
દેખ હું વાત કરી દઉં એટલે ઓમ જોવું, એટલે પછી પાછ તારે ઓમ જોવાનું. હું કીધું પણ આપણે કન્ટિન્યુ ચાલવાનું.
હા એ ઓકો પલ પલ વાળો એમ કહેવાય એમ.
ગાઈસ, તમે દેખી શકો છો આ લોકો વિડીયો શૂટ ચાલુ છે, મોબાઈલ ચાર્જિંગ મૂક્યો છે. એટલી વારમાં આ લોકો શું કરે છે દેખો, ઊંઘી રહ્યા છે. આ લોકોને સહેજ પણ શરમ આપવી જોઈએ.
અરે પણ ઠંડી લાગે,
અમે લોકો ઉજાગરા કરીએ છીએ ને આ લોકો દેખો તમે ગાઈસ, દેખો તમે, ઠંડી લાગે છે.
ઠંડી લાગે, ઠંડી ઠંડી લાગે.
કેટલા વાગ્યા છે?
બે અઢી વાગે.
બે અઢી વાગ્યા. હજી કન્ટેન્ટ નહીં પતી રહ્યો મારો. અને બીજી ટીમ આ બેસી રહી અમારી.
બીજી ટીમના માણસો આવી રહ્યા.
દેવો દેવો દેવો.
ગાઈસ, દેખી શકો જો.
દેવો દેવો દેવો.
કેટલો ટાઈમ થયો ને આ લોકો હજી
બરાબર, હું ટાઈમ બતાવું.
મોબાઈલ ચાર્જિંગ થાય છે.
કેટલો ટાઈમ થયો?
એટલે ટાઈમ બતાવ.
મોબાઈલ ચાર્જિંગ બોલો.
ટાઈમ થાય છે બે ને પાંચ થાય છે.
બે ને પાંચ થયા, હજી કન્ટેન્ટ પતી નહીં રહ્યું.
અમારા લટેડા ભાઈને દાઢી જોવો ને આમ ગરીબ.
અને બચારા ગરીબ થઈ ગયા છે.
હજી એ ભાઈનો વારો નહીં આવ્યો ને કંટાળી ગયા.
વાત જોઈ જોઈને
આ હમણાં તૈયારી થાય છે, હવે અમુક શરૂઆત થાય.
અમાર રોલ આવે હવે.
આ અમારા સેકન્ડ કેરેક્ટર ડાયરેક્ટર કન્ટેન્ટ.
ગરમી થઈ જાય, ગરમી નાખો બરાબર. એટલે તમને ઠંડી લાગતા બોલતે full મેલડી મેલડી વાળું, મેલડી માનો, મેલડી વાળું, મેલડી રમે માનો. મેલડી
બધા કૂદો બધા.
ગાઈસ, Mahisagar comedy માં ચાલી રહ્યું છે નાઇટ શૂટિંગ. આઈ જાઓ, ચલો, કેમેરા વાળા કઈ ગયા?
તું આવી તો આવી, પણ ચેડિયાને ચમ આવી?
ચલો ચલો, પંપ થઈ ગયા.
ચાલો હેડો.
પંપ ફૂલ.
ભાઈ, ઓ ભાઈ.
અરે તારી, તમે તો આમ કરો તારે. તમે તો એવું કરો.
ખરેખર
હું ખબર નથી. હું બોલો તમારે તમે ખોટા યાર તારે.
તમે
બસ તમારે શું કહેવાનું ખબર? જેમ તમે તો હમણાં તો ફફડી ગયેલા તમે કે ખબર તો હું તો હમણાં આવ્યો હું એમ કહેવાનું, સમજો? સ્ટાર્ટ.
તો તો હુઈ રહેતા તો અહીં ચમ આયા તમે?
જોરથી પ્રિયલ, પ્રિયલ જોરથી ને, પ્રિયલ જોરથી કે બોલ સ્ટાર્ટ.
તો હતા તો અહીં ઘેરાઈને ચમ હુઈ રહ્યા તમે?
અને તારું બાળી ચમ મારી મેલ્યું તમે? હે?
અરે ભાઈ, ગુંડા ગુંડા આવી એટલે તાળું મારી બહાર બેઠેલો હું.
અરે ફફડ મારા.
હું હમણાં આવ્યો એટલે ઊંઘાતો તમારી રીતે. તમે બે તો આયા તારે રાતના સમયમાં યાર કોઈને કે
મિત્રો અહીં
પણ તમે પણ આમ તો ખાટલા તો તો હારી આવે, તો તો ખુશી હોય તમને.
હું હતો હું હતો
અને તાળી ચમ મારી મેલ્યું પેલા કોને?
ગુંડા આવી, ગુંડા આવી.
હવે ચોર તો તોડવું પડે છે, ઠંડી લાગે એટલે કંઈક તો આઈડિયા દોડાવવો પડે એમ કે.
ઓકે ચલો.
જગ્યા છૂટી તો બધું સેટલમેન્ટ જ બગડી ગયું.
પાછો આવતો બરોબર. હું છે હું જ બરોબર એક જ જગ્યાએ ચોરસો ચોર ના નાખ નાખ બેડી બેડી ફૂલી લીધા થાચો.
તું આમ હતો તે થોડું પાછો. ના, બિલકુલ સેટલમેન્ટ જ બગડી ગયું તાણે ઓમ હતું.
એટલે હું બરોબર હતો એ જગ્યાએ ખ ખ કરે.
હવે પાછો ડાયરેક્ટ
અરે ઘણા પાછા રિએક્શન આલવાનો ફેસ થી તે ચમ આલે
તું રામ રામ વાળી સિસ્ટમ કર દે.
હાવલે શોર્ટમાં પટાવ.
હળું હું આવ્યું હેલે કશી સમજણથી પડતી ગોળ ગોળ ફરે હે.
બરાબર બધું ઊભો થઈ જાઓ, પાછો મય ભરાઈ જાઓ. જય શ્રી રામ, જય હનુમાન. હવે જતું રહ્યું લાગે.
સંજુ સંજુ, બાબા પરમાત્મા, આ આ તું તો હતું હું, મને તો કઈ જ સમજ નહીં પડી.
ધોતી હરખી કરી લીધી.
હે પરમાત્મા, હારું તું જી. અમે કાલે તમને શનિવારે તમે તમને કાલે મળવા આવ્યું. હે પરમાત્મા, મારી રક્ષા કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. તમારા ભક્તને બચાવી લીધો આજે. ખબર પડી કે? સ્ટાર્ટ.
સંજુભાઈ, હવે શું કરવું હે આ?
આજે બસ આટલે બરોબર છે કે જોઈ લેજો.
હા, થોડાક નજીક આવો, નજીક આવો થોડા.
તું તું આગળ રે, તાર પૂછવાનું બધું આગળ રે.
હમ હમ
એટલે ચોનું હે ને હું હે ને ડેકનું હે ને મુહું હે ને વાળાઈ દઈએ ને તેરે કરી દઈએ ને તમારે શું જોઈએ, જા શરૂ કર.
હમ સ્ટાર્ટ.
ચોની હે તું
એ એમ નહીં યાર,
તે એમ જ આ તો ડાક.
એમ થોડું. તમે ચોનો હો, તમારે ઓણ જોડે હું જોઈએ હે? પેલે પણ તારે પેલું બોલ્યું નહીં ને આજુ માં તો તેણા ખાવાનું. સ્ટાર્ટ.
હું જોઈએ હે તમારે?
બેટા, મારે આ ચારોને લઈ જવાના હે.
હા, પણ હું કરવા હું થયું હે તો તમારે?
અમને ઉપરથી ઓર્ડર આવી ગયો, મારે લઈ જવાના હે ઓર્ડર. હવે
ના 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 ભાઈ,
અમે તમને પજે લાગજે, પણ અમને છોડી દો.
આજે પાછા બધા અડધી રાતે બધા રખડે એટલે અમને લઈ જવાના હે.
અમને માફ કરી દો, અમે એવું નથી કર્યું કશું બી, અમે નથી ફરતા અડધી રાત્રે.
ના, તમે ફરો હો, મને ખબર હે બધી.
કટ. અમે જ રહેજો, પગે લાગવાના છો હું કરી બધા એક હાથે. ચાલ સ્ટાર્ટ થાય એટલે સ્ટાર્ટ.
જે બી ભૂલ હોય માફ કરી દો.
માફ કરી દેજો.
એમ જ રહો, એમ જ રહો, એમ જ રહો, એટલે દેવું ઊભો થાય એમ કરતો કરતો.
મારું નેસનમ
હા બસ એમ, બસ એમ, એમ
હાથ જોડો ને.
નેસનમ
બસ બસ બસ.
બસ, સ્ટાર્ટ, રેડી,
ઉભો દેવા, દેવા ઉભો તું અહીંથી નહીં ઉભો થતો. આવો આવો, આપણામાં આવતા રહીએ ક્રોસ.
નેસનમ
દેવા અને દેવાનું બતાવવાનું રિએક્શન. ચાલ દેવા,
સ્ટાર્ટ.
લઈ લે. અમને માફ કર દો, અમને માફ કર દો એમ બોલો. અહીંથી શૂટ લઈ લે.
નામ હજી નામ
એ અમને માફ કર દો, અમને માફ કર દો સંજુ.
નામ લે નામ
અમને માફ કરી દો, અમને માફ
ઉભા,
અલે
કરી દો,
સ્ટાર્ટ,
અલે નામ
અમને માફ કર દો બોલા લે.
અમને માફ કરી દો, માફ કરી દેજો.
અમને માફ કરી દો, અમારી ભૂલ ચૂક હોય તો માફ કર દો,
એ જપ આ નથી હમણાં સંજુ બોલે લે, અમને માફ કર દો.
સ્ટાર્ટ.
અમને માફ કરી દેજો, ભૂલ ચૂક છે તો માફ કરજો, માફ કરજો, માફ કરજો, ભૂલ ચૂક માફ કરજો.
અમને માફ કરી દો, ભૂલ ચૂક હોય તો કઈક માફ કરો મને.
જોઈ લીધું? હવે દેશી લીધા મેં આજે. કોણ કેટલા પોણીમાં.
આ દેવલું.
ઓ ભાઈ, ખબર પડે છે પટી ગઈ છે.
હું છું, હું છું.
દેવો દારૂડિયો.
તું ભાઈ જીવ ચમ અધર કરી લીધો.
એ ઉભા રહેજો, એમ જ રહેજો, એમ જ રહેજો, એમ જ રહેજો, એમ જ રહેજો, પકડી લો, પકડી.
એ એ એ તારા આગળ એને કહેવાનું હોય. એટલે એ તમે ચમ રાત્રે જોઈ ને રાત્રે ચોર આવે ને તો ખબર નહીં પડે.
હેલો ગાઈસ, અમારો વિડીયો હમણાં પતી ગયો છે.
આ તો એ હરતાથી પણ નહીં બહાર.
કેટલા વાગે જોઈ લો, ત્રણ ચાર ને બત્રીસે નાઇટનો વિડીયો મારો શૂટ થઈ રહ્યો છે.
એક દાડો પેલા દારૂ ખબર નહીં, બે બે ત્રણ જણા હતા ને કુજણે પેલાને ભે ઉઠાઈ લઈ ગયા એમ તેમ કરીને વાત કરે.
પતી ગયો છે વિડીયો, એન્ડ આવી ગયો છે ભાઈ. ગાઈસ, અમારા જિગ્નેશભાઈ
તારે એક કહેવાનું પરમ દાડે ભે જતી રહી આપણા
થાકી ગયા છે
કમ્પ્લીટ
ગામમાંથી, આપણા
વિડીયો શૂટ કરી કરી.
ચાર ને બત્રીસે વિડીયો પત્યો છે.
ગામમાં ભે જતી રહી સુરજજી ગાડી.
બાય.
અમારી હિમાંશુભાઈ, મદનભાઈ,
ગાઈસ, તમે દેખી શકો છો આ લોકો નીકળી ગયા છે. હજી તો ત્રણ વાગ્યા છે, અડધું શૂટિંગ બાકી છે. અમારા લટિયાળા ભાઈ. ગાઈસ,
ચલો નીકળો ફટાફટ આગળ.
તમે નીકળો, નીકળો, ચાલો ચાલો, નીકળો નીકળો. ભાઈ, શૂટિંગ થોડું બાકી.
શૂટિંગ. પંકજભાઈ પણ શૂટ કરે છે વ્લોગ.